નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India પર આપનું સ્વાગત છે. કરીશું નજર આજના સમાચાર પર આણંદ વિદ્યાનગરથી. આણંદ વિદ્યાનગર વિસ્તારમાં ગણપતિ વિસર્જન માટે ફાયર બ્રિગેડની ચુસ્ત વ્યવસ્થા ગોઠવાઈ. આણંદ અને વિદ્યાનગર વિસ્તારમાં ગણપતિ વિસર્જનને અનુલક્ષીને ફાયર વિભાગ દ્વારા કડક બંદોબસ્ત ગોઠવાયો હતો. લોટેશ્વર તળાવ ખાતે સવારથી જ ફાયર બ્રિગેડની ટીમ તૈનાત રહી હતી. 2 તરાપા, 1 બોટ અને 20 તરવૈયાઓ સાથે તળાવ કિનારે સુરક્ષા વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી હતી. ભક્તો દ્વારા ગણપતિ મૂર્તિનું વિસર્જન સલામત રીતે થાય તે માટે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. પોલીસ અને ફાયર જવાનો સતત દેખરેખ રાખી રહ્યા છે. ભક્તોને અપીલ કરવામાં આવી છે કે તેઓ ભીડ ન કરે, સુરક્ષાનું પાલન કરે અને તંત્રને સહકાર આપે. Bureau report, Bharat Bhoomi News India, Vidyanagar, Anand.